કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે. લગભગ 5:30 વાગ્યાની આશરામાં પોલીસને બે પિકઅપ ડાલા ભાભર સાઈડ જવાના નજરમાં આવ્યા, ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા, એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે, તમે ક્યાંથી ભરાઈને આવો છો? લગભગ 300 લીટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાં પાણી નાખવામાં આવે છે. banas dairy તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની.
Banas Dairyના ગ્રામ્ય વિસ્તારના રૂટમાંથી એ ટેન્કરમાંથી છેલ્લા કેટલાક સમયગાળાથી દૂધ ચોરી થતી હોવાની એક પોલીસને ખાનગી બાતમી મળી હતી. જો કે આ બાતમીની ચોક્કસ હકીકત મળતાની સાથે ડેરીના ટેન્કરના માલિક અને ચાલક સહિત કેટલાક મળતિયાઓ દ્વારા દૂધ ચોરી અને અન્ય ખાનગી ડેરીઓમાં દૂધનો જથ્થો એ બારોબાર વેચી દેવાની માહિતી એક સૂત્રો દ્વારા મળી અને કામગીરી કરવામાં આવી. જો કે આ કામગીરીના અંતે પોલીસે મસ્ત મોટું એક કૌભાંડ ઝડપી પાડ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. બનાસકાંઠાના દિયોદર ખાતે બનાસ ડેરીની અંદર દૂધ ચોરી કરવાને લઈને એક મસ્ત મોટું કૌભાંડ ચાલતું હતું. આ કૌભાંડની કેટલીક ચોક્કસ હકીકત અને કેટલીક ચોક્કસ બાતમીએ બનાસકાંઠાના દિયોદર પોલીસને મળી હતી. જો કે આ કૌભાંડ કેવી રીતે ચાલતું હતું, ક્યાંથી એ દૂધ ચોરી થતું હતું, આ માહિતી એ કોઈ પણ વ્યક્તિઓને નહોતી. પરંતુ તેમ છતાંય બનાસ ડેરીની અંદર જે દૂધના ટેન્કરો જતા હતા એ દૂધના ટેન્કરોમાંથી દૂધ ચોરી થતી હોવાની માહિતી મળી હતી. કદાચ આ વાત બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી સુધી પણ પહોંચી હોય અને તેના કારણે જ આખા આ કૌભાંડનો ખુલાસો થયો. રવિવારે વહેલી સવારે દિયોદર એએસપી સુબોધ માનકર અને તેમના ટીમ દ્વારા એક ગુપ્ત રાહે તપાસ કરવામાં આવી હતી કે બનાસ ડેરીના દૂધમાંથી ચોરી કેવી રીતે થઈ રહી છે. જો કે તપાસ કરતા લુદ્રા કેનાલ પાસે કેટલાક શખ્સોએ ટેન્કરમાંથી દૂધની ચોરી કરી ભાભર તરફ જતા હતા, ત્યારે પોલીસે તેમનો ખાનગી રાહે પીછો કર્યો અને ભાભર વાવ રોડ પર મહાલક્ષ્મી દૂધની ડેરીમાં દૂધ આપતા એ રંગે હાથે પકડી પાડવામાં આવ્યા હતા. જ્યારે આ કેસની અંદર રંગે હાથે પકડનાર એ તમામ શખ્સોની પૂછપરછ કરતા લીલા ચમનાજી ઠાકોર અને તેની સાથે રજનીશ હીરાભાઈ ચૌધરી, આ બંને વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી હતી. જેના સાથે જ પુનાભાઈ પરમાર અને આકાશ શંકરભાઈ રબારી, આ તમામ એ દિયોદરના વતનીઓ હતા, દિયોદરની આસપાસ રહેતા હતા. જો કે તેમની સાથે પૂછપરછ કરતા તેમના જીપના ડાલાની અંદર સિન્ટેક્સના બે ટાંકાઓ હતા કે જેની અંદર 16,000 લીટર એ દૂધ ભર્યું હતું. દૂધની મંડળીની અંદર દૂધ ભરવા જતા એ તમામ ટેન્કરોમાંથી ખાનગી રાહે ટેન્કર ચાલકોની સાથે સંગત કરી અને મિત્રતા કેળવી આવી રીતે દૂધની ચોરી કરતા હતા. દૂધ ટેન્કરમાંથી કાઢી અને તેની ચોરી કરતા અને સાથે જ ટેન્કરમાં દૂધની જગ્યાએ પાણી ભેળવી દેતા હતા. અને આ ખાનગી રાહે મળેલી બાતમીના આધારે આખું એક કૌભાંડ ઝડપી પાડ્યું.
જ્યારે આ કૌભાંડ ઝડપનાર એએસપી કક્ષાના અધિકારીએ શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
એ લગભગ એક અઠવાડિયાથી ડીવાયએસપી ઓફિસ દિયોદર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે અને આ દૂધને ડાયવર્ટ કરીને બીજા પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું કાર્ય ચાલુ છે. તો આ ખાનગી હકીકતના આધારે ડીવાયએસપી ઓફિસનો સ્ટાફ બનાસ ડેરીના કર્મચારીઓ સાથે વોચમાં હતા, ત્યારે આજ સવારે 6 તારીખે લગભગ 5:30 વાગ્યાની આશરામાં પોલીસને બે પિકઅપ ડાલા ભાભર સાઈડ જવાના નજરમાં આવ્યા. ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા, એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે, તમે ક્યાંથી ભરાઈને આવો છો, એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો. અને પછી આ લોકોએ વધારે પૂછપરછ કરતા એ એડમિટ કર્યું કે એ ચોરીનું દૂધ છે, એ જે બે ટેન્કર માંથી ચોરી કરીને અમે અહીંયા એક ડેરીમાં ભાભરમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા. જ્યારે વધારે એમની પૂછપરછ થઈ તો ત્યારે એમની એમો જે મોડસ ઓપરેન્ડી કહેવાય એવી રીતે હતી કે બનાસ ડેરીમાં રૂટ ફિક્સ કરેલો છે, જેમ કે ધારો કે 8-9 મંડળીનો એક રૂટ હોય તો એ રૂટ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય સનાદર dairy સુધી. તો આ લોકોએ આ રૂટથી ડાયવર્ટ થઈને એક લુદ્રા કનાલની બાજુમાં પોતાની ગાડી રોકે છે. ત્યાં જે પૂર્વ નિયોજિત કાવતરું હતું એના અનુસંધાને ત્યાં આ 2-3 આરોપી આવે છે. તરત જ એમાંથી પાઇપ નાખીને લગભગ 300 લીટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાં પાણી નાખવામાં આવે છે. અને આ કારબામાં પાણી લઈને આવ્યા હતા લોકો અને મોટરથી, ફાઇટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે. અને પછી આ જે દૂધ એ લોકોએ કલેક્ટ કર્યું હતું એ પ્રાઇવેટ ડેરીમાં જઈને વેચી મારવામાં આવે છે. અને એ ટેન્કરનો અને ટેન્કરમાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાની જે પ્રક્રિયા હતી લગભગ એ 10 થી 15 મિનિટની જ હતી. તો ઝડપથી આ લોકોએ પ્રોસેસ કમ્પ્લીટ કરીને ટેન્કરને dairy સુધી મોકલી દીધા હતા, તાકી કોઈ સસ્પિશન dairy ટેન્કર ચાલક ઉપર ના આવે. તો અત્યારે banas dairy તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની, અને એમાં લગભગ 12 આરોપીનું નામ છે. એમાં દૂધ લેનાર દૂધ ટેન્કર માલિકનું પણ નામ છે, દૂધ ટેન્કર ચાલકનું નામ છે, દૂધ લેનારનું પણ નામ છે. અને આ જે લોકો જે કાવતરું કરીને ત્યાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાનું જે કાવતરું રચીને જે એની અમલવારી કરતા હતા એવા 4 બીજા આરોપીઓનું પણ નામ છે, જેમાં લોકો પાયલટિંગ કરતા હતા, કઈ લોકો પાણી કારબામાં ભરીને લાવતા હતા અને કઈ લોકો એમાંથી બહુ બધું સંકલન કરતા હતા કે કોઈની નજરમાં ના આવે. એવી રીતે વિગતવાર ફરિયાદ દિયોદર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે અને એની તપાસ પીઆઈ એટી પટેલને સોંપવામાં આવેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે. અત્યાર સુધી એ તપાસનો વિષય છે, એમનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એનો તપાસ ચાલુ છે. અને એમનો કોઈ ઇતિહાસ હોય તો એમના ઉપર કડકથી કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, જે આરોપી આટલી ઝડપથી પાણી નાખી શકે?
એમાં એક ફાઇટર મોટર કહે એને, ગુજરાતીની આપણી દેશી ભાષામાં ફાઇટરીઓ મોટર કહે આ લોકોએ. આ મોટરની બહુ એક વધારે હોર્સ પાવરની મોટર હોય તો એમાંથી ઝડપથી પાણી ખેંચી લે મોટર અને તરત જ એ પાણી ટેન્કરમાં મૂકી દે. તો એ
સાહેબ, લાઇટની વ્યવસ્થા કઈ રીતે કરતા?
આ લોકોએ ટેન્કરની બેટરીમાં સીધું કનેક્ટ કરી દેતા હતા મોટરને. અત્યાર સુધી લગભગ 4 ટેન્કરમાંથી દૂધ કાઢ્યું છે એવું જાણવા મળ્યું છે અને 2 પિકઅપ ડાલામાં પછી આ સિન્ટેક્સ ટેન્ક લઈને આવ્યા હતા લોકો અને એમાં ભરીને પછી આ લોકોએ આગળ પ્રાઇવેટ ડેરીને મૂકતા હતા. અત્યાર સુધી જે અમારે કબજામાં કર્યું છે લગભગ એ 1600 થી 1700 લીટર જેટલું દૂધ છે.
તો દિયોદર પોલીસે લગભગ 5 લાખ કરતા વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો અને આ આખું બનાસ ડેરીની અંદર ચાલતું મસ્ત મોટું કૌભાંડ એ ઝડપી પાડ્યું છે. જો કે આખી આ ઘટનાની અંદર બનાસ ડેરીના કર્મચારીએ હકીકતના આધારે ગુનો નોંધી અને banas dairy તથા દૂધ મંડળીમાં દૂધ ભરાવતા ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ હોવાના કલમો હેઠળ આખો આ ગુનો નોંધાવ્યો હતો. જો કે હવે એ બનાસ ડેરીના અધિકારીઓ સતર્ક બન્યા છે અને તેમને એ પણ તપાસ કરવા માટેના આદેશો આપ્યા છે અને પોતાની ડેરીની અંદર પણ એ તપાસના આધારે કાર્યવાહી કરવા માટેનું સૂચન આપી છે કે ન માત્ર ભાભર વાવ રોડ ખાતે આખું આ કૌભાંડ ચાલતું હતું, પરંતુ ઉત્તર ગુજરાતની અંદરથી બનાસ ડેરીમાં આવતા એ તમામ દૂધને લઈને તપાસ કરવામાં આવે કે કોઈ જગ્યાએ આ પ્રકારનું કૌભાંડ ચાલે છે કે કેમ, અને જો ચાલતું હોય તો તેની સામે પણ પોલીસને ફરિયાદ કરવા માટેનું સૂચન આપ્યું છે. ત્યારે બનાસ ડેરીની અંદર ચાલી રહેલા કૌભાંડને લઈને તમારું શું માનવું છે? શું ખરા અર્થની અંદર હજુ પણ આ પ્રકારના કોઈ કૌભાંડ એ ચાલતા હશે? જો જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.